તો સુરતમાં ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ હજુ પણ બેકાબુ છે. માર્કેટના ત્રીજા માળે ફરીથી આગ લાગી છે, જ્યાં બત્રીસ કલાક પછી પણ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની આગ યથાવત છે. આગ પર કાબુ મેળવવા ફાયર વિભાગની ટીમ ભારે જહેમત કરી રહી છે. બેઝમેન્ટ પહેલા અને બીજા માળની આગ પર કાબુ મેળવી લેવાયો છે. તો જે પ્રકારે બત્રીસ કલાક વીતી ગયા છતાં હજી પણ આગ છે તે બેકાબુ જોવા મળી રહી છે. સતત ફાયર ફાઈટરો ત્યાં કરી રહ્યા છે મહેનત, પરંતુ હાલ આ પ્રયાસો છે તે નિષ્ફળ જોવા મળી રહ્યા છે. જો કે હજુ સુધી સંપૂર્ણપણે આગ છે તે કાબુમાં નથી આવી. બત્રીસ કલાક પછી પણ આગ પર સંપૂર્ણ કાબુ નથી મેળવી શકાયો. ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગને કારણે કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. માર્કેટના ત્રીજા માળે ફરીથી આગ લાગી હોવાના અપડેટ મળી રહ્યા છે. બત્રીસ કલાક પછી પણ આગ છે તે હજુ સુધી કાબુમાં નથી આવી અને તેને જ લઈને આ આગ પર કાબુ મેળવવા માટે લાખો અને કરોડો લીટર પાણીનો જે ત્યાં છંટકારો પણ કરવામાં આવી રહ્યો છે, પરંતુ અત્યારે સ્થિતિ એ પ્રકારની છે કે અંદર જઈ પણ શકતા નથી અને બહારથી જ આ પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. માર્કેટના ત્રીજા માળે જો કે ફરીથી આગ લાગી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. બત્રીસ કલાક વીતી ગયા છે છતાં પણ આ આગ છે તે કાબુમાં નથી આવી રહી ને જેને કારણે વેપારીઓને મોટું નુકસાન છે તે થયું છે. કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાનું વેપારીઓ હાલ તો જણાવી રહ્યા છે. સાથે સાથે હવે વેપારીઓ છે તે સરકાર પર આશા છે તે વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે એટલું બધું નુકસાન થયું છે જેમાં બેઠા થતા હવે ખેડૂતોને ખૂબ મોટો સમય અહીંયા લાગી શકે છે. જોકે હવે આ સમગ્ર પરિસ્થિતિને લઈને જે અપડેટ સામે આવી રહ્યા છે અને હવે ફરીથી આગ લાગી હોવાનું સામે આવી રહ્યું છે કે જો કે અનેક જે દુકાનો છે તેમાં એસી હોવાને કારણે તેમાં પણ બ્લાસ્ટ થતું હોવાનું સામે આવી રહ્યું છે અને તેને જ કારણે આગ વધુ પ્રસરી રહી છે, જેમાં કાપડમાં સિન્થેટિક કાપડ હોવાને કારણે આગ વધુ પ્રસરી રહી હોવાનું પણ સામે આવ્યું છે. અત્યાર સુધી સાડી ચારસો જેટલી દુકાનોમાં આગ લાગી ચૂકી છે અને હજી પણ આ આગ યથાવત છે.
જે આગ લાગી છે એ અત્યારે લગભગ બત્રીસ કલાક થવા આવ્યા છે, પરંતુ આગ કાબુમાં આવી નથી અને આગ કાબુમાં આવી નથી અને કયા કારણો હોઈ શકે અને કેટલું વ્યાપક નુકસાન છે એ આપણે જાણવાનો પ્રયાસ કરીએ છીએ. સુરત મહાનગરપાલિકાએ નિવૃત્ત ફાયર અધિકારી ડુંગરાણી સાહેબનું મદદ લીધી છે, તેઓ આપણી સાથે છે. સાહેબ, શું પરિસ્થિતિ છે અત્યારે?
પરિસ્થિતિમાં ફરી ચોથા માળે પાછળના ભાગે ફરી આગ રે દેખા દીધા છે. આગનું સ્વરૂપ એટલું વિકરાળ નથી, પણ ત્યાં અંદરથી જવા માટે ડિફિકલ્ટ છે, કેમ કે ધુમાડાના કારણે અંદરથી જઈ શકતા નથી. ટર્ન ટેબલ પાછળની બાજુથી ફાયર ફાઇટિંગ કરી રહ્યું છે. ઉપરના છાપરા તૂટી ગયેલા છે, એટલે ઉપરથી પાણીનું પ્રેશર આપી, એટલે પાણી આપીને આગ ઓલવવાનો પ્રયત્ન કરી કરવામાં આવી રહ્યો છે. જો બેક સાઈડની વાત કરીએ, આ બિલ્ડિંગની જમણી બાજુની વાત કરીએ તો જમણી બાજુની ભાગ ભાગની fire ઓલમોસ્ટ ક્લિયર થઈ ગઈ છે. ત્યાં કુલિંગની કામગીરી ચાલુ થઈ રહી ગઈ છે. ફક્ત બે પાછળના ભાગમાં આપણને હજુ વધારે મથાવી રહ્યું છે. કંટ્રોલ કરવામાં થોડો સમય લાગશે, એટલે ટાઈમ માટેની કોઈ બાઇન્ડિંગ આપી શકાય નહીં.
જે રીતે ત્રીસ બત્રીસ કલાકથી આગ લાગી છે, સ્વાભાવિક છે આ બિલ્ડિંગના સ્ટ્રક્ચરને નુકસાન થયું હોય. રિપોર્ટ ફાઇનલ આવશે ત્યારે ખબર પડશે, પણ અત્યારે જોખમી કહી શકીએ.
બિલ્ડિંગમાં અત્યારે ક્લિયર કટ પોલીસ કમિશનરે એટલે પોલીસ ઇન્સ્પેક્ટરને સૂચના આપી દેવામાં આવેલ છે કે કોઈને પણ વિધાઉટ પરમિશન ફાયરના જવાનો સિવાય કોઈને અંદર એન્ટર થવાની પરમિશન આપવામાં આવતી નથી. બિલ્ડિંગનું જ્યાં સુધી સ્ટેબિલિટી સર્ટિફિકેટ એ બી નિષ્ણાત આર્કિટેક્ટ એટલે નિષ્ણાત સ્ટેબિલિટી એન્જિનિયર દ્વારા આપવામાં આવે ત્યાર પછી જ એન્ટ્રી થઈ શકશે.
હા, જે રીતે ફરીથી આગ લાગી રહી છે એનું શું કારણ હોઈ શકે, આપનો અનુભવ?
ફરીથી આગ લાગવાનું કારણ આ પોલિએસ્ટરની આગ છે. પોલિએસ્ટરની આગની અંદર ઉપરથી આગ ઓલવાઈ જેટલી દેખાય છે, પણ અંદર કદાચ ધમધમતું હોય છે. બીજું કે એક દુકાનમાં આગ ઓલવી હોય તો એ દુકાનની બાજુની દિવાલની ગરમીને કારણે બાજુની દુકાનમાં રહેલું મટીરિયલ જે જે દિવાલને અટકીને રાખેલું હોય છે ત્યાં fire થાય છે. પણ જ્યાં સુધી એનો ધુમાડો કે એ fire દરવાજામાંથી કે પાછળના વેન્ટિલેશનમાંથી બહાર ન દેખાય ત્યાં સુધી ખબર પડતી નથી હોતી. કેમ કે આ દિવાળીના એટલે રમઝાન આવવાને કારણે આ માર્કેટમાં મોટાભાગનું મુસલમાનને રિલેટેડ આઇટમો વેચવાનો બિઝનેસ ચાલી રહ્યો છે, એટલે બહુ જ માલ ઠાંસી ઠાંસીને ભરવામાં આવેલો હોય હોવાને કારણે દિવાલને જો ટચ કરીને માલ હોય તો બીજી દુકાનની આગની તાત્કાલિક ખબર પડતી નથી કે જ્યાં સુધી પાછળની વેન્ટિલેશનમાંથી ફ્લેમ બહાર ન દેખાય ત્યાં સુધી.
એક આ બિલ્ડિંગની ઉપર પેલો છાપરા નાખેલા, કવર કરેલું હતું, ત્યાં માલ હતો, એ પણ વધારે હેરાન કરી રહ્યો છે.
બિલ્ડિંગની ઉપર છાપરું કરેલું હોવાને કારણે અને વેન્ટિલેશન બંધ કરેલું હોવાને કારણે સ્મોક બધો જ જે જગ્યાએથી આપણે અંદર એન્ટર થઈએ છીએ એ જગ્યાએ પાછો આવે છે, એટલે ત્યાં fire ફાઇટિંગ કરવા માટે fire ફાઇટરોને બહુ જ મુશ્કેલી પડે છે. છતાં fire ફાઇટરો ઓક્સિજન માસ્ક લઈને અંદર જઈને fire ઉઠવાની કામગીરી કરી રહ્યા છે.
ખૂબ જ મુશ્કેલ કહી શકાય તેવી પરિસ્થિતિ.
ખૂબ જ મુશ્કેલ કહી શકાય એવી પરિસ્થિતિમાં પણ ફાયરના તમામ જવાનો, ફાયરના તમામ ડેપ્યુટી ચીફ fire ઓફિસરો, ફાયરના તમામ ડિવિઝનલ fire ઓફિસરો અને ચીફ fire ઓફિસરો ખૂબ જ સખત મહેનત કન્ટિન્યુ બત્રીસ કલાકથી કરતા આવ્યા છે. અત્યારે ખાલી રિલે થવા માટે બે ચાર ઓફિસરો રિલે માટે ઘરે મોકલવામાં આવ્યા છે, બાકીના ઓફિસરો કામ કરી રહ્યા છે.
ચોક્કસ આ આ આગ કેટલી વિકરાળ છે અને કેટલી ભયંકર છે એ નિવૃત્ત fire અધિકારી ડુંગરાણી સાહેબ પાસે આપણે જાણ્યું. તેઓ સતત ગઈકાલથી અહીંયા હાજર છે, માર્ગદર્શન આપી રહ્યા છે કેવી રીતે આગ કાબૂમાં લેવી જોઈએ, શું કામગીરી કરવી જોઈએ. તેમણે સીધી સ્પષ્ટ વાત કરી કે ખૂબ જ ભયાનક પરિસ્થિતિ હાલ પણ જોવા મળી રહી છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.